નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. તિલકવાડા પોલીસ દ્વારા દેવલિયા ચોકડી ખાતે ટ્રાફિક ડ્રાઈવનું આયોજન કરી વાહન ચાલકોને ફૂલ આપી ટ્રાફિક નિયમો અંગે સમજણ આપવામાં આવી હતી. ભારતમાં માર્ગ સુરક્ષા એક મુખ્ય ચિંતાનો વિષય છે. ટુ વ્હીલર આપણા દેશમાં પરિવહનની લાઇફલાઇન છે, પરંતુ તે જોખમી પણ છે. ઘણીવાર તેઓ અકસ્માતનો શિકાર બનતા હોય છે, ત્યારે સરકાર તરફથી વાહન ચાલકો માટે અને લોકોની સુરક્ષા માટે અનેક કાયદા બનાવવામાં આવ્યા છે, પરંતુ ઘણીવાર વાહન ચાલકો કાયદાનું ઉલ્લંઘન કરતા હોય છે. આવા લોકોને કાયદાની સમજણ આપવા માટે પોલીસ દ્વારા અનેક વખત ટ્રાફિક ડ્રાઈવનું આયોજન કરવામાં આવતું હોય છે, જેના ભાગરૂપે તિલકવાડા પોલીસ દ્વારા દેવલિયા ચોકડી ખાતે ટ્રાફિક ડ્રાઈવનું આયોજન કરાયું હતું, જ્યાં વાહન ચાલકોને ગુલાબના ફૂલ આપી ટ્રાફિકના નિયમો વિશે જરૂરી માહિતી પૂરી પાડવામાં આવી હતી. તે ઉપરાંત દરેક વાહનો પર રેડિયમ પટ્ટી લગાડી રાત્રિ દરમિયાન થતા અકસ્માતોને રોકવા માટે સુંદર પ્રયાસ કરવામાં આવ્યો હતો. Wasim Memon, Nation Plus News, Narmada.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.